હાલો મિત્રો, નાગુભા ઘો ગોતો આયા હે મગફળીમાં. જો બહુ ગોતે હે જગ્ગો ને નાગુ બે ઘો ખોઈ હે ઘો આમાં ગોતે હે બે. છોડ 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 કરી નાખ તો હુકાઈ ઝપાટે જાય. એકોકી એકોકી કરી નાખો છોડ, ખાલી ઉઠલાવી નાખો, એકોકી કરવાની કઈ જરૂર નથી. આ જગદીશ મંડ્યો હે આ બાજુ, આ બાજુ નાગદીશ મંડ્યો હે, ઓ બાજુ રવિ તેજા મંડ્યો હે. જો રવિ તેજા મસ્ત કામ કરે હે. એ રવિ, તું તો માણાનો દીકરો છે, જાણે જેસીબી લઈને મંડ્યો હે.
હોન્ડા લઈને આયા હે,
કોણ?
અલગ બનાયા
હા, વિડીયો ઉતારવા છે, હું હોન્ડા લઈને આવ્યો હું. ખરા બપોરનો ટાણો હે અત્યારે.
અમે
કેટલા વાગ્યા હે?
કોણ
વાગ્યો હે એક ને સોળ મિનિટ થઈ હે. ધમ બપોરે મારા વખતે કામ ચાલુ કર્યો હે આ બે. હું સાંઈ જતો રહું, હું ચંપલું પહેરીને આવ્યો નથી,
હેલ્મેટ પગ ભરે હે
આંબાને સાંઈ જતો રહું.
અને ઉથલાતા આવે લીલી થઈ છે નીચે, એટલે ઉથલી
હમ તમે નીચે લીલી હજી વધારે છે એટલે જ કીધું ને એકવાર આ ઉઠલાવી નાખો ફેરી ફેરી.
ઉથલાવી નાખે
હવે ઉઠલાવી નહીં પડે, હવે ડાયરેક્ટ તમારે ભારીયું ભરવાનું થાય.
હાલરમાં દેવાનું થાય ડાયરેક્ટ.
હમ ઉપાય લેવડાવતો આવું ને જગદીશ કુમારને.
જાઉં હું આપાનો હુમો કરી દો, આપાનો હુમો કરી દો.
આ જે ઉઠલાવાની હે ને બે ઢારિયા, આ પાસે રવિ ઉઠલાવે હે. જગા પારો થઈ ગયો. જગા
પારો થઈ ગયો.
સવારના બે મૂર્તિ પારો કરતા હતા, હું ભેરો હતો થોડીક વાર, કલાકે મારો પારો કરાયો.
ના હું તો છટકે હતી.
પછી હું ભાગ ગયા. મારા દીકરા કે કાલે ના આવું મને કે કામે કરવા, તો કાલ ના આવે તો તમારે મારો કામ એમને રખડે ને પોતાનું કામ કરાવો હે.
તમારે પણ શું કામ છે? તમારે
એ આનો વાંક છે, આ રહ્યો ને આ નખો દ્યો
તમારે સત્તર કામ હોય, કેટલા હોય? સત્તર.
હતર હો, એમાંથી કેટલા કરો હો? બે કામ માન થતા હશે.
બે થયા, સારા બે થયા.
એક તમે એડા પારો કર્યો ને એક તમે અહીંયા સિંગાનો આ ઉથલ પાથલ કરી, બીજો કામ કાંઈ નહીં થયો.
આજે હું પડી લેવાના, આને મૂકવા દે.
હમ
જણાવી દે ને.
હમ હતર હો કામ હોય નહીં કોઈ દી તમારે, તમે હતર હો ભેરા કર્યા હે.
કાલ બાજરી લાવવાનું
કાલ જગ્યા એને બાજરી લણવા આવવાના હે તારે?
હવે બાઈ લઈ આવે.
મને બેગ ગોતી દે રહેલા મજૂર.
વાડિયામાં હોય તો બે કોક પ્રતાપ દેવાને ફોન કર.
પતા તો નથી.
હે,
આમ હાલે જાય જો પેલા નહીં તો જગા હું તો આલ્યા ગયા ને તો હમણાં ઉથલ વળી જાય.
એમાં શું બખે હે? હી ધીને હી તો આમ વરી જાવ ને. જોવા તો લીલા લોંદુડ પડ્યા છે. તમે હજી આ નીચે જમીને હાવ લીલી પડી છે ને તમે કહો કે ઉથલાવી નાખી, ઉથલાવી.
આ ધોકે ઉઠલાવે પડે ને કે હું જનાવર પડ્યા, ક્યાંક ને ક્યાંક નીકળે, માંથી ઘો નીકળે.
હમ નાગુભાને ભાઈ જનાવર બટકાય ભરી જાય,
હમ એટલે હા, હું આમ રેડો તો
નક્કી ન કહેવાય. જગ્યા તો વળી ડંફો મોટો લીધો છે નાઠા.
અત્યારે
એક ઉકી પાંચીમાં હાલો ને, શું આ ત્રણ ત્રણ ને ચાર ચાર માં કરતા જાઓ રે.
અત્યારે આપણે વલગ નહીં બનાવવાનો.
ઉથલાવાની છે, ડગાવવાની નથી ખાલી.
આપણે તો અત્યારે
ઉપાય રવિ તેજા જાય હર્યો. રવિ ઓરો આવતો રે, ઓરો વરિયા
રે વરતી વાર વરતી વાર એ
વર્તી વાર તું વિડિયામાં આવી જા. રવિ રવિ અહીંયા આલ્યો
એને કોપીરાઇટ નહીં આવે ને થોડા.
ના, તમે તો મોટા સોરા હો ને. રવિ નનકો હે, તમે જબરા જબરા હો ને હાથ.
આ માતાજી એના રવાના કરવા યુટ્યુબમાં
હમ આ બાજુ ઉથલાવતા ઉથલાવતા આવે હેર્યા
રામમાં મંડળ
ને હવે આમ જાય હેર્યા. ઉ બાજુ એક બાઈ ઉથલાવે હેર્યા.
બતાવો.
શ્રીમાન છે અમારા બાપુ શ્રી. હે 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 હું તમારા દાંત કાઢતામાં આવે તો ખરો કેમેરામાં.
ના ના હતા ધોકા લેતા,
જો જગદીશભાઈ ઉથલાવે હેર્યા. પરમદી હલર આવે એવો વિચાર છે, પરમદી આવી જાય લગભગ હલર આજ ને કાલ.
નાના ધોકા
કાલ બપોરે તમે ભરી લેશો ને તો કાલ સાંજે નીકળી જાય.
ભાઈ બંધો મળતા નથી, સીંગા ફાવતા નથી.
તો પરમદી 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 નીકળી જાય.
લીલી સીંગા ભેગી ઠંડી. ભાઈઓ ચડ્યો હરક પાર ટકતો નથી મારો, એમાંય પછી આજ ઉગ્યો આ ધોકાનો રે દાડો. શીંગા મારે ઉકળાવાની થઈ છે, ઈ તો આજ ખરો બપોર થયો છે એવો
દોઢ વાગ્યો હદલ, દોઢ વાગે મંડ્યા હાર્યા.
વાંકો તો લાગ્યો એ તડકો કે મારું કામ શીંગા ઉકળાવાનું.
પોતે તો બખે હર્યા, મને પગે બારે હર્યા.
હૈયું અમારું હરખવા લાગ્યું, થઈ જશે.
આંબા હે જો માય.
ભાઈ, નાના હતા તેરે ભેરા.